કોસંબા હાઈવે પર પાર્ક કરેલો ટેન્કર બેના મોતનું કારણ બન્યું. હાઈવે પર પાર્ક કરેલા ટેન્કરમાં બે ટ્રકો ધડાકા સાથે અથડાયા હતા, જેમાં બે લોકોના મોત થયા હતા. કોસંબા નજીકના સાવા ગામની હદમાં હાઈવે પર ઉભેલા ટેન્કરની પાછળ ધડાકાભેર બે ટ્રક અથડાતા અને ટ્રકની પાછળ ટેમ્પો અથડાતા બેના કરુણ મોત થયા હતા. કોસંબા પોલીસ સૂત્રો પાસેથી મળેલી વિગતો મુજબ, સાવા ગામની હદમાંથી પસાર થતા હાઈવે પર ટેન્કરના ચાલકે પોતાનું G J bar A Z two two four two number tanker હાઈવેના બીજા ટ્રેક ઉપર પાર્ક કરતા હાઈવે પરથી પસાર થતી G J twenty one W three six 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 નંબરની ટ્રકના ચાલકે પોતાની ટ્રક ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક ઉભેલા ટેન્કરની પાછળ ધડાકાભેર અથડાઈ હતી. તે ટ્રકની પાછળ ચાલતો G J five B T seven four zero nine નંબરનો આઈસર ટેમ્પો પાછળથી ટ્રકમાં ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં આઈસર ટેમ્પોની કેબિનનો ખુરદો નીકળી ગયો હતો અને ટેમ્પોના ચાલક અમોલભાઈ વિજયભાઈ પાટીલ તેમજ સાથે બેઠેલા પ્રજ્ઞેશ અશ્વિનભાઈ પટેલ બંનેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. અકસ્માતની જાણ થતાં જ કોસંબા એકતા ટ્રસ્ટના સભ્યો અને આસપાસના રહીશો તેમજ કોસંબા પોલીસે ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. બનાવ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.